આ જે કાવતરું છે, બોમ્બ વિસ્ફોટની જે ઘટના બની છે, માત્ર એક કે બે દિવસમાં ઘડવામાં આવેલું કોઈ કાવતરું નથી, પણ જાન્યુઆરી મહિનાથી આ કાવતરું છે તે ઘડવામાં આવી રહ્યું હતું.
या मुझे जाना अपने भाई का हो गया, यहाँ पे मेरा भाई यही तो खड़ा होना।
200 બોમ્બ છે તૈયાર થઈ ચૂક્યા હતા અને 26/11ની શૈલીમાં સમગ્ર ભારતભરમાં હુમલાઓ કરવાનું એમની આ યોજના હતી. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો our rajkot. Delhi bomb વિસ્ફોટની ઘટના, અનેક સવાલો મનમાં હતા કે શું ખરેખર આની પાછળ આતંકવાદ જવાબદાર છે, શું કામ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે અને હજુ પણ કેટલા આવા કાવતરાઓ સામે આવવાના બાકી છે. ત્યારે લઈને જ અત્યારે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. આ જે કાવતરું છે, બોમ્બ વિસ્ફોટની જે ઘટના બની છે, માત્ર એક કે બે દિવસમાં ઘડવામાં આવેલું કોઈ કાવતરું નથી, પણ જાન્યુઆરી મહિનાથી આ કાવતરું છે તે ઘડવામાં આવી રહ્યું હતું અને મોટા ભાગના લોકો જે આમાં સમાવિષ્ટ છે એ બધા જ લોકો ડોક્ટર છે. હવે તેની પાછળ પણ એક કારણ જવાબદાર છે કે શું કામ ડોક્ટરોની જ પસંદગી આ કાવતરા માટે, આ યોજના માટે કરવામાં આવી હતી. તેનું કારણ એ છે કે ડોક્ટરો આરામથી કોઈ પણ જગ્યાએ અવર જવર કરી શકે, તેના માટે આમાં જેટલા પણ લોકો જોડાયા હતા. હવે આપણે i20 car કે જેમાં ધડાકો થયો તેમાં જે કાર ચાલક હતો તે પણ પોતે ડોક્ટર હતો, ડોક્ટર ઉમર. તેની સાથે મુખ્ય જે માસ્ટરમાઇન્ડ હતો આની પાછળ, ડોક્ટર શાહીન શાહિદ, એ પણ પોતે ડોક્ટર હતી અને તેની પણ અત્યારે ધરપકડ કરવામાં આવી છે. 12 લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ચોથા ડોક્ટરની પણ અત્યાર સુધીમાં ધરપકડ કરી લેવામાં આવી છે. એટલે મોટાભાગની પસંદગી ડોક્ટરોની કરવામાં આવી હતી. ઘણા બધા લોકોએ એ રીતના સવાલો પણ કર્યા હતા કે ખરેખર આની પાછળ આતંકવાદ જવાબદાર છે તો આની પાસે સામે ભારત આને કરારો શું જવાબ આપે છે. પણ અત્યારે જે ચોંકાવનારો ખુલાસો થયો છે, મીડિયા રિપોર્ટ્સ અનુસાર જો આપણે વાત કરીએ તો આતંકવાદીનો આ જે યોજના છે, 200 બોમ્બ છે તૈયાર થઈ ચૂક્યા હતા અને 26/11ની શૈલીમાં સમગ્ર ભારતભરમાં હુમલાઓ કરવાનું એમની આ યોજના હતી. દિલ્હી, ગુરુગ્રામ, ફરીદાબાદને તેમણે નિશાન બનાવ્યા હતા. દેશભરના જેટલા પણ રેલવે સ્ટેશન્સ છે, જેટલા પણ મોલ છે, ભીડભાડવાળી જગ્યા છે, એ એમના નિશાના ઉપર હતા. જાન્યુઆરી મહિનાથી આ કાવતરું ચાલી રહ્યું હતું અને આ બોમ્બ વિસ્ફોટની ઘટના છે તેને અંજામ આપવામાં આવ્યો છે અને ઘણા બધા કનેક્શન્સ છે. આમ તો ઓફિશિયલી કોઈ પણ પ્રકારના કનેક્શન છે કે કેમ એની પુષ્ટિ હજુ સુધી કરવામાં નથી આવી, પણ આપણી સુધી જેવા સમાચારો મળી રહ્યા છે અને મુખ્ય હેડલાઇન્સો એ રીતે સામે આવી રહી છે કે આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે, એટીએસે આતંકવાદીઓની ધરપકડ કરી છે, તેમની પાસે ઝેરી પદાર્થો મળી આવ્યા છે, સાયનાઇડ કરતા પણ વધારે એક ઝેરી દ્રવ્ય છે એ બનાવવાની તૈયારીમાં એ લોકો હતા. એક એવું ઝેરી પદાર્થ કે માત્ર એક કે બે ટીપા પણ જો આપણે પાણીમાં ભેળવી દઈએ તો હજારોની સંખ્યામાં લોકોને આપણે મારી શકીએ, એ રીતનું એ ખતરનાક ઝેર બનાવવાની તૈયારીમાં હતા. એ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે.
જૈશ એ મોહમ્મદ મુખ્ય જે આની પાછળનું ગ્રુપ છે એનું નામ છે જૈશ એ મોહમ્મદ અને એની વિંગની મેઇન જે હેડ હતી એ છે ડોક્ટર શાહીન શાહિદ. 2 વર્ષથી છેલ્લા વિસ્ફોટનો સંગ્રહ કરી રહી હતી. આ જે ચોંકાવનારી માહિતી આવી છે, આજુબાજુના વિસ્તારના લોકોને પણ કદાચ એવું લાગે કે ઘણા લાંબા સમયથી આપણી સાથે રહે છે એ વ્યક્તિ આવી પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય એ આપણે વિશ્વાસ પણ ન કરી શકીએ. એના પરિવારના લોકોએ પણ આ વિશે માહિતી આપી છે અને એમના પરિવારના લોકોનું પણ એવું કહેવું છે, એમના પિતાનું એમ કહેવું છે, એમના ભાઈનું પણ એ જ કહેવું છે કે શાહીન પોતે જ્યારે યુનિવર્સિટીમાં ભણતી હતી, ટોપર સ્ટુડન્ટ હતી, ડૉક્ટર હતી પોતે, અને ક્યારે અમે વિશ્વાસ જ ના કરી શકીએ કે તેની પાસે આરડીએક્સ મળી આવ્યું હશે અને છેલ્લા લાંબા સમયથી આવા કોઈ ગ્રુપ સાથે સંકળાયેલી હશે, આતંકવાદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલી હશે. મોટાભાગના લોકો જે કાવતરામાં છે એમનો ડોક્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં પોલીસે બુધવારે હરિયાણાના મેવાતથી ઇશ્તિયાક નામના એક મૌલવીની ધરપકડ કરી છે. આ મોડ્યુલના સંબંધમાં તેની ધરપકડ કરવામાં આવી છે. એ અલફલાદના યુનિવર્સિટીના ભાડામાં મકાનમાં રહેતો હતો. તેની પાસે 2500 ઘરમાં એમોનિયમ નાઇટ્રેટ, પોટેશિયમ ક્લોરેટ અને સલ્ફર આ બધા જ પ્રકારની જે વસ્તુ છે, સામગ્રી છે, તેની ધરપકડ કરવામાં આવી છે. તે સંગ્રહ કરવામાં આવ્યો છે વ્યક્તિ દ્વારા, તેની ત્યાંથી ધરપકડ કરવામાં આવી છે. સિવાય ચોથા ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. એટલે આ રીતના અત્યારે સતત ખુલાસાઓ આ દિશામાં થઈ રહ્યા છે. પણ આના ઉપરથી આપણે એટલી કલ્પના કરી શકીએ કે જો આ વસ્તુઓ સામે ના આવી હોત, જો આ વસ્તુઓનો આપણને અંદાજો પણ ના લાગ્યો હોત, તો ભારતભરમાં કેવડા મોટા પાયે આતંકવાદની આ પ્રવૃત્તિ છે, આ યોજનાને અંજામ આપી હોત અને કેટલી સંખ્યામાં લોકો છે એ મૃત્યુને ભેટી શકત એનો આપણે અંદાજો પણ ના લગાવી શકીએ. આ દિશામાં હજુ પણ સતત તપાસ શરૂ છે. હરિયાણા, જમ્મુ કાશ્મીર, પંજાબ, દિલ્હી આ બધી જગ્યાએ તો તપાસનો દોર શરૂ જ છે, પણ ગુજરાત પણ અત્યારે એલર્ટ મોડમાં છે. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, દ્વારકા દરેક જગ્યાએ ચેકિંગ ચાલી રહ્યું છે. દ્વારકા જેવી જગ્યાઓએ તો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. આવનારા સમયમાં ખબર પડશે કે આ કેસ નવો શું વળાંક લે છે. આ વિષય પર આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.